ઝાલા સ્વભાવ હવનું હારું બોલું છું વિજયસિંહ, હું કરીને તો વાત કરતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતો નહીં ભાઈ, પણ કદાચ મારો મહાદેવ મને ભૂલો નહીં પડવા દેતો હોય જનક સાહેબ. અને હજુ તે વિજયસિંહ એક મહિનામાં બે દી બાકી છે ભાઈ. શું કહું ભાઈ, સાત તારીખે મેં આગમવાણી કરી હતી ભાઈ વિજયસિંહ, કે જો જનક સાહેબને અહીંયા હાથ ચાર હાઠા ના રોપા હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં. વિજયસિંહ વચન આલ્યું તું ભાઈ, અને કદાચ દુનિયાના છેડે બારે ગયો આગો હોય, અને જો તેથી મારી હાજરી ના હોય આ ધર્મનો ધૂણો નકામો પડે, અને આજ બારે અગાઉ ફરીને આવ્યો. મારું બોલેલું કદી ભૂમિ પડ્યું નહીં, મારો રામ નહીં પડવા દે ભાઈ. વિજયસિંહ શું કહું છું ભાઈ, આ જગ્યાના ભૂમિએ પહેલી વાર આવ્યો છું ભાઈ, વધુ તો બોલતો નહીં ભાઈ, પણ ઝાલા કદાચ એ ઘુઘરિયાળીને મળીને આવતો હોઈશું ભાઈ. શું કહું ભાઈ, એ હરિસંગ બાબુની પુનઃને કમાણીને મળીને આવતો હોઈશું વિજયસિંહ. વધુ તો કહેતો નહીં ભાઈ વિજયસિંહ, પણ એ રણુજાના રામાને મળીને આવતો હોય ભાઈ. શું કહું છું ભાઈ, અને આ જગ્યામાં ફરતા એક ગોગાને મળીને આવતો હોય ભાઈ. બોલવું એ ઝાલા એસી વીસ તો નહીં, પૂછવું હોય પૂછ લેજો ભાઈ વિજયસિંહ. અને આ તો દાણા એટલા નાખ્યા ભાઈ જગતના, નકર અમે તેદી અસાના નતા રહ્યા અને આજ શું રહેવાના ભલામણ. વિજયસિંહ જ્યાં જો અહીંયા પેલા કહો ભાઈ કે હરપાલસિંહ હું જબરો નહીં હો ભાઈ, પણ ઝાલા જે સોમનાથના શિખરે બેઠો ને મારો શિવ જબરો છે ભાઈ.